ચાલો શરૂ કરીએ છીએ ધોરણ 10 ગણિત પ્રકરણ 2 બહુપદીઓ સ્વાધ્યાય 2.2 નો પ્રશ્ન નંબર 2. નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. જુઓ, ગણિત જરાય ભારે નહીં, એકદમ સહેલું છે. પ્રશ્ન ખાલી એટલો જ કે શું તમે ધ્યાન આપો છો? તમે બરાબર ધ્યાન આપો તો ગણિત રમકડું જ છે, રોજ રમવાનું જ છે. પણ જો ધ્યાન ના આપ્યું તો ગણિત તમારી હાથે રમી જશે, બરાબર? તો ધ્યાન આપો. બે વસ્તુ આપેલી છે અહીં. શું આપેલું છે? શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. કયો આલેલી છે? કયો આલેલી છે? જે પહેલું લખેલું છે એ શું છે? શૂન્યનો સરવાળો. અને પછી જે લખેલું અલ્પવિરામ પછી એ શું છે? શૂન્યનો ગુણાકાર. ઓકે, તમારે જવાબમાં શું લાવવાનું છે? દ્વિઘાત બહુપદી મેળવો. અહીંયા બહુપદી બનાવવાની છે. ખાલી હું પહેલા તમને બહુપદીનો ફર્મો આપી દઉં કે બહુપદીનો ફર્મો કેવો હોય, એમાં તમારે શું કરવાનું. બહુપદીનો ફર્મો આવો છે, પી એક્સ બરાબર, આ પી એક્સ એને કોઈ લેવા દેવા નહીં આપણે. બહુપદી એનાથી શરૂ થાય છે. એ પછી એક્સનો વર્ગ plus b x plus c. આ બહુપદી બનાવવાની છે. બધામાં આટલી વસ્તુ સેમ સેમ આવશે. એક્સનો વર્ગ વત્તા એક્સ અને પાછળ સંખ્યા. આ ખાલી જગ્યા મૂકો આગળ. તમારે એ, બી અને સી ની કિંમત આની અંદર મૂકી દેવાની, એટલે તમારો જવાબ મળી ગયો. ખ્યાલ આવ્યો? બહુપદી બધામાં સેમ આવી જ આવશે. ખાલી એ, બી અને સી ની કિંમત તમારે અંદર મૂકવાની, એટલે બહુપદી મળી ગઈ. હવે એ, બી અને સી ની કિંમત લાવશો કેવી રીતે? તો તમે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, શૂન્યનો ગુણાકાર અને શૂન્યનો સરવાળો છે, એના સૂત્રમાં ખબર છે ને કે એબીસી આવે છે, એના ઉપરથી તમારે એબીસી શોધવાના છે. ચલો જોઈ લો. પહેલા આપણે કરીએ શૂન્યનો સરવાળો. શૂન્યનો સરવાળો એનું સૂત્ર શું છે? બોલો. શૂન્યોનો સરવાળો બરાબર શું આવે? માઇનસ બી છેદમાં એ. હવે એ તમને આલેલું છે અહીંયા, શૂન્યનો સરવાળો બરાબર શું લખવાનું? 1 છેદમાં 4. આલેલું છે કે નહીં આલેલું? આપેલું છે. ઓકે, કોઈ ડાઉટ નહીં. હવે શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર બરાબર સી છેદમાં એ. એ પણ તમને આલેલો છે, કેટલો? -1, બરાબર. નીચે કંઈ નહીં તો શું લખવાનું? 1. હવે સિમ્પલ દાખલો છે. આટલે સુધી આવડ્યું? આટલે સુધી આવડ્યું? ભૂલ થયું નહીં ને? ફરીથી શું કરવાનું? શૂન્યના સરવાળાનું સૂત્ર મૂકવાનું, શૂન્યના ગુણાકારનું સૂત્ર મૂકવાનું, અને શૂન્યનો સરવાળો તમને આપેલો છે એ બરાબર ત્યાં લખી દેવાનો, ગુણાકાર આપેલો એ બરાબર ત્યાં કરી લખી દેવાનો, નીચે કઈ સંખ્યા ના આલેલું તો 1 લખી દેવાનું. આટલું આવડે? હવે હું જે બોલું છું એ ધ્યાનથી સાંભળજો, સમજજો, તો આગળનું સ્ટેપ આવડશે, નહીં તો નહીં આવડે. તમારે એ જ આમ તો શું કરવાનું? સામ સામે વસ્તુ જોવાની. બી શું છે? 1. એ શું છે? 4. એ સી શું છે? -1. એ શું છે? 1. પણ શરૂઆત તમારે કરવાની એથી. એબીસીડીનો પહેલો અક્ષર કયો? એથી શરૂઆત કરવાની. જુઓ અહીંયા તમે ધ્યાનથી જુઓ તો એ બરાબર શું ગણાય? 4. અને અહીંયા ગણો એ બરાબર શું ગણાય? હવે એની બે સંખ્યાઓ તો ના હોઈ શકે ને, કો તો 4 હોય કો તો 1 હોય. શું હોય? એની કિંમત કેટલી? કાં તો 4 કાં તો 1. એમાં જો કોઈ સંખ્યા ના આલેલી હોય તો એની કિંમત 1 લેવાની, પણ અહીં તો તમને 4 આપેલા જ છે, તો પહેલાં માની લેવાનું કે એની કિંમત અહીંયા 4 જ છે, 1 નહીં. કેટલી છે એની કિંમત? 4. તો જોઈ લો, તો તમારે લખવાનું શું? તેથી અહીંયા આપણે લેવાની એની કિંમત 4, બરાબર? એની કિંમત 4 આવી ગઈ. બીની કિંમત કેટલી લઈશું? 1 લઈશું, પણ બી તો માઇનસ છે, તો એ માઇનસ આને આપી દેવાનો. તો બીની કિંમત કેટલી થશે? માઇનસ કેટલી થશે? આવડ્યું? એની કિંમત કેટલી? 4. બીની કિંમત -1. થોડી વાર પછી બીજા દાખલા ગણીશું ને એમાં કેવું આવશે? એની કિંમત અહીંયા 1 આપેલી છે, અહીંયા 4 આપેલી હશે, તો આપણે 1 લેવાની 4 લેવાની? આ યાદ રાખજો ખાલી કે એની કિંમત વધારે આપેલી હોય 1 કરતાં એ આપણે લેવાની, તો દાખલો એકદમ સહેલાઈથી ગણી શકાશે, બરાબર? એની કિંમત 4, બીની કિંમત -1. હવે આના ઉપરથી સીની કિંમત આપણે લાવવાની. દેખાય છે? આમાં એની કિંમત તમારે 4 મૂકી દેવાની. શું કરવાનું? કારણ કે તમે પહેલા દાખલા ઉપરથી ઉપરનું જે સમીકરણ છે એના પર શું લખ્યું? એની કિંમત 4, બીની કિંમત -1 લખી. તો અહીંયા હવે એની કિંમત કેટલી લેવી પડે આપણે? 4 લેવી પડે. તો જુઓ, સીનો સી છેદમાં એ નહીં લખવાનું, એની જગ્યાએ શું લખવાનું? 4, બરાબર. સામે શું હતું? -1. એને 1 વડે ડિવાઈડ કરો કે ના કરો કોઈ મતલબ નહીં. હવે સી શોધવો હોય તો શું કરવાનું? 4 ભાગાકારમાં છે, ક્યાં લઈ જવા પડે?
તો 4 અહીંથી કાઢીને તો 1 સાથે ગુણો તો 4 એકા, બાકી કોઈ ફેરફાર કરવાનો નહીં. સી બરાબર અહીંયા શું આવશે? 4. આગળ માઇનસ છે તો માઇનસ લખો, 4 છે તો 4 લખો, ભાગ્યા છેદમાં 1 લખવું હોય તો લખો, ના લખવું હોય તો ના લખો. સીની કિંમત કેટલી આવી? -4. ઓકે, એની કિંમત, બીની કિંમત અને સીની કિંમત. સીની કિંમત ડાયરેક્ટ લઈ લેવાની નહીં કે સાહેબ સીની કિંમત -1 લઈ લઈએ, ના, એવું નહીં કરવાનું, બરાબર? બેમાંથી એક જ જગ્યાએ ડાયરેક્ટ લેવાનું આવે, ઉપર જ, બરાબર? મોટા ભાગે એની કિંમત 4, બીની કિંમત -1, પછી એની કિંમત આમાં મૂકી દો તો સીની કિંમત તમને મળે -4. ચલો, એ મળ્યું, બી મળ્યું, સી કેટલા મળ્યા? -4. હવે તમે બહુપદી બનાવી શકો કે ના બનાવી શકો? બોલો. પહેલા એ એક્સનો વર્ગ લખવો પડે, તો આપણે શું લખશું? એ તરીકે શું લખશું? 4, પછી પાછળ એક્સનો વર્ગ લખવો પડે. હવે પ્લસ બી, બી તરીકે માઇનસ તો નહીં ને? અહીંયા આ સૂત્ર શું કહે છે કે પ્લસ અને રકમમાં મળ્યું માઇનસ, કોણ જીતશે, પ્લસ કે માઇનસ? શું લખવાનું? માઇનસ. બીની જગ્યાએ કેટલો લખવાનો? 1. પણ આપણે 1 તો લખતા નહીં કદી, લખીએ છીએ? આગળ પેલું હમણાં આપણે દાખલા ગણ્યા હતા એમાં આવતું હતું વચ્ચેવાળું પદ માઇનસ એક્સ, તો આગળ લખેલો તો 1, તો લખવો હોય તો લખવાનો માઇનસ એક એક્સ, આ રીતે લખો તો એ કોઈ ખોટું નહીં, ચાલે. સમજ પડી? માઇનસ બીની જગ્યાએ શું હતું? માઇનસ એક એક્સ, અને એક ના લખો, માઇનસ એકલું એક્સ લખો તો પણ સાચું છે, ખોટું નહીં. પ્લસ સી, સીની કિંમત કેટલી? આ કે પ્લસ, આ કે માઇનસ, તો શું લખવાનું? -4. આ આપણી બહુપદી આવી ગઈ. આગળ લખી દેવાનું પી એક્સ બરાબર આ બહુપદી. આવડી ગયું? દ્વિઘાત બહુપદી મેળવો, આ મેળવી દીધી. બહુપદી કઈ છે? 4 એક્સનો વર્ગ માઇનસ એક્સ માઇનસ 4. ઓકે, લખી દો. તો ચાલો જોઈએ હવે બીજો દાખલો. શૂન્યનો સરવાળો આપેલો છે વર્ગમૂળમાં 2 અને શૂન્યનો ગુણાકાર આપેલો છે 1/3. ઓકે, શું કરવાનું મેં તમને શીખવાડી દીધું. પહેલાં તો અહીં બહુપદી લખી દઈએ આપણે જે બનાવવાની છે. એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી. એની કિંમત લાવવાની, બીની કિંમત લાવવાની અને સીની કિંમત લાવવાની. ચલો, પહેલાં શૂન્યનો શું આવશે? સરવાળો બરાબર માઇનસ બી છેદમાં એ. ચલો, શૂન્યનો સરવાળો કેટલો આપ્યો છે વર્ગમૂળમાં? 2. નીચે કંઈ નહીં તો શું લખવાનું? 1. હવે શૂન્યનો ગુણાકાર શું આવશે? સી છેદમાં એ. કેટલો આપેલો છે? 1/3. હવે ધ્યાન આપો, મેં શું કીધું હતું હમણાં કે ભાઈ એની કિંમત અહીંયા તમને શું લાગે છે? 1, અને એની કિંમત અહીંયા 3. લેવાની કઈ? બરાબર? મેં તમને કીધું કે એની કિંમત 1 આવે ને, બંને જગ્યાએ 1 1 આવે તો 1 લેવાની, પણ જો એક જગ્યાએ 1 આવે અને બીજી જગ્યાએ કોઈ સંખ્યા આવે તો એ સંખ્યા લેવાની, બરાબર? તો અહીંયા એની કિંમત માની લો કે 3 જ છે, ફાઇનલ થઈ ગયું. તો સીની કિંમત કેટલી થઈ? સીની કિંમત સામે લઈ લેવાની. ખ્યાલ આવ્યો? સીની કિંમત 1. ઓકે, ખ્યાલ આવ્યો? હવે ઉપરનામાં જવાનું નહીં, હાલ નહીં જવાનું, પહેલા અહીંયા નક્કી કરી દો એની સીની કિંમત અહીંયા નક્કી કરી દો, પછી ઉપર જાઓ. એની કિંમત 3 સામે સીની કિંમત 1. પૂરું, બેની વાર્તા પૂરી થઈ ગઈ. હવે કોની વાત આવી? બી. હવે બી ડાયરેક્ટ વર્ગમૂળ 2 લઈ આવવાનું નહીં, અહીંથી કોઈની કિંમત આમાં મૂકવી પડશે. કોની કિંમત મૂકશું? એની કિંમત બી છેદમાં એ, એની અંદર એની કિંમત કેટલી લેવાની? 3, બરાબર? તો તમે આજે લખી શકો અહીંયા કે ભાઈ આ સમીકરણ 1 છે, આ સમીકરણ 2 છે, બરાબર? કે એ બરાબર 3, 3 જ છે ને, ની કિંમત સમીકરણ 1માં મૂકતા. આવું લખવું હોય તો લખવાનું, ના લખવું તો કંઈ વાંધો નહીં. ચલો, સમીકરણ શું છે ઉપરવાળું? માઇનસ બી છેદમાં એ બરાબર સામે વર્ગમૂળમાં 2 છેદમાં 1. અહીંથી શું કાઢી નાખવાનું? એ કાઢી દેવાનું, અહીંયા શું લખવાનું? 3. ખ્યાલ આવ્યો? શું લખવાનું? 3. તો એ કાઢી દઉં છું, શું લખું છું? 3. ઓકે, હવે બી શોધવો છે આપણે. શું શોધવું છે? કોણ કોણ નડે છે? એક તો માઇનસ નડે છે અને બીજું 3 નડે છે. એ બંનેને પેલી બાજુ લઈ જવાનું. પહેલા 3 ભાગાકારમાં છે, ત્યાં જશે તો. હવે કેવી રીતે લખવાનું જોઈ લેજો. બી એ તો માઇનસ હતો, બરાબર વર્ગમૂળમાં 2 હતું, નીચે છેદમાં 1 છે, પણ લખો કે ના લખો એટલે હું લખતો નથી. 3 ભાગાકારમાં હતું, એની જોડે જશે ગુણાકારમાં, આગળ લખવાનું, પાછળ નહીં લખવાનું. ખ્યાલ આવી ગયો? 3 વર્ગમૂળમાં 2. ખ્યાલ આવ્યો? આ માઇનસ છે એને કાઢીને પેલી બાજુ લઈ જાઓ તો બીની કિંમત શું આવશે? બી બરાબર માઇનસ 3 વર્ગમૂળમાં 2. આવડી ગયું? ફરીથી જોઈ લો. ઉપર અહીંયા સીની કિંમત 1 લીધી, એની કિંમત 3 લીધી. આ કેટલા લોકોને ખબર પડી? તમને એ ખબર પડી કે અહીંયા એની કિંમત 1 નથી લીધી અને એની કિંમત 3 લીધી, એ તો ખબર પડી ને? 1 લેવાની કે 3 લેવાની? 3. કોઈ સંખ્યા હોય 1 કરતાં મોટી તો એ પહેલાં લેવાનું પસંદ કરવાનું. એની કિંમત 3 લીધી, બરાબર? સીની કિંમત 1 લીધી, પછી આની કિંમત આની અંદર ઉમેરી દેવાની. આ સૂત્ર લખી દેવાનું, એવું ને એવું લખી દીધું. શું શોધવાનું છે અહીંથી? બી શોધવાનો છે. એ કાઢી દો, એની જગ્યાએ લખો 3. હવે બી શોધવું હોય તો બાકીની બધી વસ્તુ પેલી બાજુ લેજો. 3 ભાગાકારમાં છે, ત્યાં જશે તો ગુણાકારમાં.
વર્ગમૂળમાં 2 હતું, એના ગુણાકારમાં 3 લાવી દીધું. અને બી માઇનસ હતો તો માઇનસ ઉઠાઈને આ બાજુથી પેલી બાજુ મૂકી દો, પેલી આગળ મૂકી દીધું, માઇનસ 3 વર્ગમૂળમાં 2. બીની કિંમત મળી ગઈ, શું મળી? માઇનસ 3 વર્ગમૂળમાં 2. ઓકે, એ બી સી 3 3 મળી ગયું. હવે પેલી બહુપદીમાં મૂકી દો એટલે તમારી બહુપદી તૈયાર. ચલો, એની જગ્યાએ શું લખવાનું? 3 એક્સનો વર્ગ પ્લસ બી છે, આપણે શું આવ્યું? માઇનસ 3 વર્ગમૂળ 2, પાછું શું લખવાનું? એક્સ પ્લસ સીની જગ્યાએ પ્લસ 1. આ પી એક્સ બરાબર આપણી બહુપદી. ઓકે ઓકે, ધ્યાન આપજો. ચલો હવે જોઈએ દાખલા નંબર 3. ચલો હવે તમે બોલજો, શૂન્યોનો સરવાળો બરાબર માઇનસ બી છેદમાં એ બરાબર શું લખશું? 0, નીચે કંઈ નહીં તો 1. ચલો શૂન્યોનો શું આવશે અહીંયા? શૂન્યનો ગુણાકાર બરાબર સી છેદમાં એ. કેટલો લખવાનો? વર્ગમૂળમાં 5 છેદમાં 1. હવે તમે ધ્યાનથી જુઓ, અહીંયા એની કિંમત એ છે, અહીંયા એની કિંમત 1, અહીંયા એની કિંમત 1, તો એ તો કેટલા લેવા પડશે અહીં તો? બરાબર, એની કિંમત લઈ લેવાની 1. ઓકે, તો પછી બીની કિંમત કેટલી થશે? 0 થશે. સામે શું થશે? બીની કિંમત 0, તો સીની કિંમત અહીં તો ડાયરેક્ટ મળી જશે વર્ગમૂળમાં 5, પણ તેમ છતાં તમારે એની કિંમત અહીંયા ઉમેરવાની. જો સી છેદમાં 1 બરાબર વર્ગમૂળમાં 5, એ ભાગાકારમાં એક ભાગાકારમાંથી ત્યાં ગુણાકારમાં જશે, તો એકના વર્ગમૂળ 5 વડે ગુણો તો સીની કિંમત કેટલી મળશે? વર્ગમૂળમાં 5. તો સીની કિંમત કેટલી આવી? વર્ગમૂળમાં 5. ચલો બહુપદીમાં મૂકો, એ એક્સનો વર્ગ plus B x plus C, એની કિંમત 1, એ તો લખતા નથી, તો પહેલું શું આવશે? એક્સનો વર્ગ, બીની જગ્યાએ શું મૂકવાનું? 0, એટલે વચ્ચેવાળું પદ જ નથી અહીંયા, પ્લસ 0 એક્સ લખો તો ચાલે, બરાબર, પણ આખું પદ નીકળી જશે, પ્લસ સી ની કિંમત કેટલી? વર્ગમૂળમાં 5. વચ્ચેવાળું પદ જ નથી તો શું કરવાનું? એક્સનો વર્ગ પ્લસ વર્ગમૂળમાં 5. આ આપણી બહુપદી. ઓકે, 0 એક્સ લખો કાં તો 0 લખો કાં તો ના લખો તો પણ ચાલે, બે પદ જ આવશે. ઓકે.